D N T V, a leading local news channel of Vadodara.
University રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર વડોદરા દ્વારા ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા અને તેની આજુબાજુના પાંચ નોકરીદાતા દ્વારા બીઈ, એમબીએ, એમકોમ જેવી લાયકાત ધરાવતા ઉમેદવારો માટે પચાસ જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે અનુભવી અને બિન અનુભવી અઢારથી પાંત્રીસ વર્ષ સુધીના મહિલા અને પુરુષ ઉમેદવારો માટે આ ખાસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરતી મેળામાં સિરિયસ અબાઉટ વર્ક વિષય પર સેમિનાર યોજવામાં આવ્યો હતો, તેમજ વિદેશમાં રોજગારીની શિક્ષણ અને રોજગારીની તકો તેમજ સેફ લીગલ માઇગ્રેશન અંગે તેમજ સ્વરોજગાર અને વોકેશનલ તાલીમ તેમજ એન્ટરપ્રેન્યોર ડેવલપમેન્ટ માટે તક તેમજ ઓનલાઈન રોજગારી માટે રોજગારલક્ષી અનુબંધમ અને એનસીએસ પોર્ટલ અંગે નિઃશુલ્ક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સેમિનારમાં રસ ધરાવતા અને રોજગારી મેળવવા ઈચ્છતા યોગ્ય લાયકાત ધરાવતા રોજગાર વાંછુ ઉમેદવારોને ત્રણ રિઝ્યુમની નકલો સાથે સ્વખર્ચે ભરતી મેળાના સ્થળ પર હાજર રહેવા યુઈબીના નાયબ વડાએ જણાવ્યું હતું. આમ યુનિવર્સિટી રોજગાર માહિતી અને માર્ગદર્શન કેન્દ્ર વડોદરા દ્વારા સવારે દસ વાગ્યે યુનિવર્સિટી એમ્પ્લોયમેન્ટ ઇન્ફોર્મેશન એન્ડ ગાઇડન્સ બ્યુરો દ્વારા યુનિવર્સિટી ગેસ્ટ હાઉસની બાજુમાં રોજગાર અને એપ્રેન્ટિસ ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું.
शाहाबाद डिपो ये जो बोल रहा था ना, ये मैंने आपको लिसनिंग किया ये।
મેં કરી દીધું, બટ હજુ તમારે મેઇન ઇન્ટરવ્યૂ માટે ત્યાં પ્લાન્ટ પર આવવું પડશે.
સિટી એમ્પ્લોયમેન્ટ બ્યુરો વડોદરા ખાતે આજરોજ રોજગાર ભરતી મેળાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. આજના ભરતી મેળામાં મુખ્યત્વે છ જેટલા નોકરીદાતા દ્વારા અલગ અલગ IT અને અલગ અલગ મેન્યુફેક્ચરિંગ જે પ્રકારની વેકેન્સીઓ માટે ખાસ કરીને બીઈ થયેલા અને માસ્ટર થયેલા, બીકોમ, એમકોમ જેવી અલગ અલગ લાયકાત ધરાવતા ઉમેદવારો માટે ખાસ પચાસથી વધુ વેકન્સી માટે આજના ભરતી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજના ભરતી મેળામાં ઉમેદવારોને ખાસ કરીને ઓનલાઈન રોજગારી કઈ રીતે શોધવી તેના માટેના ભારત સરકારના એનસીએસ પોર્ટલ અને ગુજરાત સરકારના અનુબંધમ પોર્ટલ વિશે ખાસ ઉપયોગ કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને ઉમેદવારોની નામ નોંધણી પણ કરવામાં આવેલ છે.